Hyper pigmentation, pigmentation, skin tanning, skin dull કે દાજ, અત્યારે આ જે પ્રોબ્લેમ છે એ સ્કિનનો ખૂબ વધારે પ્રમાણમાં દરેકમાં જોવા મળે છે. તો આ skin tanning અથવા તો પિગમેન્ટેશનનું મુખ્ય કારણ છે એ હોર્મોનલ ઇમ્બેલેન્સ, અપૂરતી ઊંઘ, સ્ટ્રેસ, ખોરાકમાં તીખું, તળેલું, ફાસ્ટ ફૂડ ખૂબ વધારે પડતું લેવું અને જેના લીધે શરીરમાં અમુક પોષક તત્વોની ઉણપ થાય છે. આના લીધે skin pigmentation ડેવલપ થઈ અને ફેસ ઉપર જોવા મળે છે. તો આના માટે ખાવાના જે ઔષધિઓ છે એની તો ચોક્કસથી જરૂર પડે જ છે, પણ એની સાથે સાથે આજે જે આપણે એક્સટર્નલ એપ્લિકેશનની વાત કરીએ તો એના માટે આયુર્વેદની બેસ્ટ પ્રોડક્ટ કઈ છે? કુમકુમાદી તૈલમ. આ કુમકુમાદી તેલ છે એ હાઈપર પિગમેન્ટેશન ખૂબ સરસ રીતે સોલ્વ કરે છે. તો આ કુમકુમાદી તેલનું જે મેઇન ઘટક છે એ છે કેસર, એટલે કે સેફ્રોન. આ મુખ્ય ઘટક કેસર જે છે એ સ્કિનનું કોમ્પ્લેક્શન સુધારે છે અને આ કુમકુમાદી તેલના બીજા ઘટકમાં લોધ્ર, ચંદન, ઉશીર, આ બધા તત્વો પણ સ્કિન કોમ્પ્લેક્શનને ખૂબ સારી રીતે સુધારે છે. વળીમાં આ જે કુમકુમાદી તેલ છે એને દૂધમાં પકાવવામાં આવે છે, તો આ દૂધ પણ સ્કિનને રિહાઇડ્રેટ કરે અને નરિશમેન્ટ આપે છે અને સાથે સાથે તિલ તેલ તો સ્કિનને વાયુને દૂર કરી અને સ્કિનને પોષણ આપે જ છે. તો આ કુમકુમાદી તેલ મેળવવા માટે અમારો ચોક્કસથી સંપર્ક કરો કે જેને તમારે ફેસ સિરમ તરીકે વાપરવાનું છે, કે રાત્રે ફેસ વોશ કરી 3થી 5 ડ્રોપ્સ સ્કિન ઉપર મૂકી અને હળવો અપવર્ડ ડાયરેક્શનમાં 2થી 3 મિનિટ માટે હળવો મસાજ કરી અને સૂઈ જવાનું છે અને સવારે એને વોશ કરવાનું છે. તો કુમકુમાદી તેલને વાપરી અને ચોક્કસથી એના રિઝલ્ટ મેળવો. Thank you.